જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વિશાલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Engine company fitting, gear hydraulic complete, battery નવી, ટાયર 70%, વન ઓનર, ટચિંગ કલર કરેલ, મોડલ 2013, કિંમત 2,40,000. આ ટ્રેક્ટર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.